એને ડેલિકેટ સાથે ન સરખાવી શકાય અને આપણી પાંચસો ને તેતાળીસ સીટોની લોકસભા બને એ પૈકીનો ચૂંટાયેલો એમપી થઈ વડા વર્ધનને ચૂંટાય અને વડા એ વિશ્વ સાથે જે કાંઈ દેશના કરારો કરવાના હોય વિદેશ પોલિસી બનાવવાની હોય એ આ બધું એને લગીને આપણા બંધારણ પ્રમાણે વર્ષોથી આઝાદ ભારતથી ત્યારથી કરીને આપણે આવી ત્યારે હું ચોક્કસ કહીશ કે આ દેશ એ ડેમોક્રેસી દેશ છે લોકશાહી દેશ છે અને એ દેશના જે કાયદા છે એ લોકો માટે તમામ સ્તરે ઘણું સંશોધન કર્યા પછી એને અમલમાં મૂકવામાં આવેલું છે આપણું બંધારણ અને બંધારણની હકો મળેલા રહ્યા અને કોની કેટલી જે કેટેગરી છે એ એની અંદર બંધારણમાં દર્શાવી દે છે આજે ધાનેરામાં રોડ શો યોજ્યો જનસમર્થન મળ્યું

કેટલું જન સમર્થન અમને મળશે રાષ્ટ્રપિતા આપણે એમને આપેલો છે ત્યારે કોઈ ગાંધીજીની પ્રેરણાએ કામ કરે તો ગાંધી બાપુ તો નહીં પણ એમની પ્રેરણાએ ચાલીને એમના વિચારોને જીવંત રાખીને લોકો સુધી પહોંચે આપણે કોઈકને કહીએ છીએ કે આ માણસ તો ભગવાન જેવો છે જ્યારે કંઈક સારું કામ કરે ત્યારે કોઈ પણ વ્યક્તિને આપણે એને ભગવાન સાથે સરખામણી કરીએ છીએ ત્યારે કદાચ એમને ગાંધીજીના વિચારો રાહુલ ગાંધીએ સમગ્ર દેશને જન સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા તો એ ગાંધીજીની પ્રેરણાએ ચાલી રહ્યા છે Okay. Okay.